શું મનસુખ વસાવાના કહેવાથી દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર થયા હતા? કેમ કે ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ દ્વારા જે વાત કરવામાં આવી રહી તેને કહેવામાં આવી રહ્યું છે કે મનસુખ વસાવા જ્યારે મીડિયા સમક્ષ વાત કરી રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે ચૈતર વસાવા આદિવાસી સમાજનો દીકરો છે અને તેના પ્રત્યે અમને લાગણી પણ છે, અમારા પરિવારનો એ સદસ્ય છે. પરંતુ આ બાબતને લઈને હવે પિયુષ પટેલે મનસુખ વસાવા સામે એક માંગણી મૂકી છે. તેમણે કહ્યું છે કે તમે ખરેખર ચૈતર વસાવાને પોતાના પરિવારનો સભ્ય માનો છો તો તેમના વિશે બે શબ્દો કહો, એમ લાગણી હવે વ્યક્ત કરો. શું કહી રહ્યા છે પિયુષ પટેલ અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી નર્મદા જિલ્લાનું રાજકારણ ભર શિયાળે ગરમાયું છે. વાત કરીએ તો આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે હાલ જેલમાં છે, એટલે કે જ્યુડિશિયલ કસ્ટડીમાં તેમને ગઈકાલે મોકલી આપવામાં આવ્યા છે. પરંતુ તેને લઈને રાજકારણ દિવસે ને દિવસે અલગ અલગ રૂપ ધારણ કરી રહ્યું છે. હાલ ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ ફરી એકવાર સામે આવ્યા છે અને વાત કરીએ તો અત્યાર સુધી એકતાળીસ દિવસ બાદ જ્યારે ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા હતા તેમને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો તેમણે વિપક્ષને ખતમ કરી દેવાનો આરોપ પણ ભારતીય જનતા પાર્ટી સામે મૂક્યો છે અને આવી રીતે ધારાસભ્યોને ડરાવીને, ધમકાવીને કે પછી સોદાબાજી કરીને પાર્ટીમાં લઈ જવાના પણ આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તેમણે આ બાબતને લઈને કહ્યું છે કે ચૈતર વસાવા ઉપર અમને ગર્વ છે, કેમ કે એકતાળીસ દિવસની લડત બાદ પણ અમારા ધારાસભ્ય છે તે અમારી સાથે રહ્યા, તે ભાજપના પાલામાં ના ગયા. એ વાતથી અમે લોકોને અમારા કાર્યકર્તાઓમાં સૌ કોઈમાં ઉત્સાહ છે અને અમે લોકો આવી જ રીતે કાયદાકીય લડત છે તે આગળ પણ ચલાવવાના છે. બીજી વાત તેમણે એ ઉલ્લેખ કરી છે કે જેવી રીતે દેડિયાપાડા પોલીસ દ્વારા એફઆઈઆરમાં જે ફાયરિંગની ઘટનાની નોંધ કરવામાં આવી છે, વન વિભાગે જે ફરિયાદ નોંધાવી છે, ત્રણ દિવસ જેટલો સમય વીતી ગયો હતો ત્યારે ઇન્ટ્રોગેશન દરમિયાન તેમને જે હથિયાર વડે ફાયરિંગ કરવામાં આવ્યું છે તે વેપન અત્યારે પણ હાથ લાગ્યું નથી. એટલે આ બાબતને લઈને પિયુષ પટેલે એવી આશંકા વ્યક્ત કરી છે કે આ ઉપજાવી કાઢેલી એફઆઈઆર છે. આટલે તો ઠીક, પરંતુ ભાજપના ભરૂચના જે લોકસભાના સાંસદ છે મનસુખ વસાવા, તેમને નિવેદનને પણ ટાંકીને તેમણે વાત કરી છે. તેમણે કહ્યું છે કે મનસુખ વસાવાએ એક મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે ચૈતર વસાવા એ અમારા પરિવારનો સભ્ય છે, એ આદિવાસી સમાજનો દીકરો છે, એટલે તેને હાજર થઈ જવું જોઈએ પોલીસ સમક્ષ. ત્યારબાદ પિયુષ પટેલે એવું કહ્યું કે હવે ચૈતર વસાવા હાજર થઈ ગયા છે મનસુખ વસાવાના કહેવાથી, તો મનસુખભાઈ હવે તમે ખરેખર પરિવારના સભ્યની આટલી લાગણી અને ચિંતા વ્યક્ત કરતા હતા તો તેમના માટે બે શબ્દ આવીને બોલો. પહેલાં તો પિયુષ પટેલ શું કહી રહ્યા છે તે જોઈ લો.
વાત કરવી છે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની. મિત્રો, આજે ભાજપના એકસો છપ્પન ધારાસભ્ય, એનાથી પણ ભાજપનું પેટ નથી ભરાતું ને વિપક્ષને જાણે બિલકુલ પૂરો કરી દેવા માંગતા હોય એમ આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યની પાછળ ભાજપ લાગી ગઈ છે. ગમે તેમ કરીને દાબ દબાણ કરવું, લોભ લાલચ આપવી અને એમને ભાજપની અંદર ભેરવી દેવા. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે અત્યારે ગુજરાતનો અને આપણા ભારત દેશનો સૌથી જો કોઈ સૌથી વધારે ચર્ચિત જો કોઈ મુદ્દો હોય તો એ છે દેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાનો. મિત્રો, એમની ઉપર આપણે સૌ જાણીએ છીએ કે ખોટી રીતે એમને ફસાવવામાં આવી રહ્યા છે, એમને દાબ દબાણ કરવામાં આવી રહ્યું છે, એમના પરિવારને દબાવવામાં આવી રહ્યા છે. છેવટે તેમ છતાં પણ ગર્વ થાય આપણને આવા ધારાસભ્ય જોડે રહેવાનો કે આજે ભાજપમાં ના જોડાયા અને છેવટે એમને એકતાલીસ દિવસ પછી એમને સરેન્ડર કર્યું પોલીસ સમક્ષ. પોલીસ સમક્ષ સરેન્ડર થયા પછી પોલીસે એની કાર્યવાહી ચાલુ કરી. તમે એક આખા કેસની અંદર આપણે એ જોઈએ કે પોલીસને એકતાલીસ દિવસ સુધી કોઈ પણ પ્રકારના એવિડન્સ બન્યા જ નથી, મળ્યા મળ્યા જ નથી, કારણ કે આવી કોઈ પણ ઘટના બની નથી. આ એક આખી ઉપજાવી કાઢેલી ઘટના છે. તેમ છતાં પોલીસ કંઈક ને કંઈક જગ્યાએ એવિડન્સ શોધી રહી છે. ત્રણ દિવસના કોર્ટ દ્વારા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. એ ત્રણ દિવસના રિમાન્ડમાં પણ પોલીસને કોઈ પણ પુરાવા નથી મળ્યા. ચૈતરભાઈને સાથે રાખીને એમના ઘરનું રિકન્સ્ટ્રક્શન કર્યું, છતાં પણ ત્યાંથી પણ નથી મળ્યા, કારણ કે આવી કોઈ ઘટના બની નથી. તેમ છતાં આજે પોલીસને હજી પણ, મિત્રો, આજે થોડા દિવસ પહેલા ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ એમ કીધું હતું એમના મીડિયાના બાઇટની અંદર કે ચૈતરભાઈ એક આદિવાસી સમાજનો દીકરો છે, એના પ્રત્યેની લાગણી છે, એમને હાજર થઈ જવું જોઈએ. ત્યારે આ વિડીયો મનસુખભાઈ સુધી પહોંચે, ખાલી એટલું કામ કરજો. મનસુખભાઈ, તમારા કહેવાથી ચૈતરભાઈ હાજર તો થઈ ગયા, પરંતુ હવે કંઈક પ્રતિક્રિયા તો આપો તમે ચૈતરભાઈને ન્યાય અપાવવા માટે, તમારા સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે. અન્ય સમાજના લોકો જો આજે એમને ન્યાય અપાવવા માટે પાછળ દોડતા હોય તો તમારા સમાજનો દીકરો છે, તમારા સમાજની દીકરી પણ આજે જેલમાં છે. ચૈતરભાઈની સાથે નવ નવ લોકો આજે જેલની અંદર છે, એમાં સ્ત્રી પણ છે અને પુરુષ પણ છે. કે તમે તમારી તાકાત અપનાવી લો ચૈતરભાઈની સાથે અમે પણ દામ સામ દંડ ભેદ અપનાવી ચૈતરભાઈને વટથી ભરૂચ લોકસભા લડાવી છે અને વટથી આપણે ભરૂચ લોકસભા જીતાડવી પણ છે.
હાલ જેવી રીતે તેમના દ્વારા વાત કરવામાં આવી છે ને, છેલ્લા ઘણા સમયથી આપણે એક ચર્ચા જે જોરશોરથી સાંભળી રહ્યા છે કે ગમે તે થાય ચૈતર વસાવા અંદર રહે કે ચૈતર વસાવા બહાર રહે, તેમને લોકસભાની ચૂંટણી લડાવવાના જ છે. સામ દામ દંડ ભેદ ચારે નીતિઓ અપનાવીશું અને ચૈતર વસાવાને લોકસભાની ચૂંટણી જીતાડીને જ રહીશું. જાણે કે આમ આદમી પાર્ટીના એક એક નેતા હોય, કાર્યકર્તા હોય, ચૈતર વસાવાના માટે સંકલ્પ લીધો હોય તેવું લાગી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક ભરૂચની સીટ ઉપર કોકડું ગૂંચવાયું છે. આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધો જંગ થતો હોય તે પ્રકારની સ્થિતિ ત્યાં નિર્માણ પામી છે. જોવાનું એ રહ્યું કે ચૈતર વસાવા હવે જેલની અંદરથી ચૂંટણી લડવાના છે કે જેલની બહારથી જ્યાં તેમને રેગ્યુલર જામીન મળે છે તે ચૂંટણી લડશે, તે તો સમય જ બતાવશે. પરંતુ તે પહેલાં તેઓ જેલમાં ભલે છે, પરંતુ તેમના કાર્યકર્તાઓ છે તે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને તેમના વિશે નિવેદનો આપી તેમના સાથ સહકારમાં લોકોને અપીલ કરી રહ્યા છે કે ચૈતર વસાવાને આ લોકસભાની ચૂંટણી જીતાડો. દર્શક મિત્રો, અત્યાર સુધી બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.